કારેલા ગામના તળાવમાં ગટરના પાણી વિસર્જન, ગ્રામ લોકોએ આપી તંત્રને ખુલ્લી ચેતવણી. ભાભર નગરપાલિકા દ્વારા કોઈ માહિતી વિના કારેલા ગામની હદમાં ગટરની નાળાનું કામ શરૂ કરાતા ગ્રામ લોકોમાં રોષની લાગણી પ્રસરી છે. ભાભર વાવ રોડ પર ગટર લાઇનના કામનો અંતિમ નિકાલ સીધો કારેલા ગામના તળાવમાં કરવાની યોજના સામે હવે ગ્રામજનોએ ખુલ્લો વિરોધ ઊભો કર્યો છે. પવિત્ર તળાવ છે, જેમાં ગટરના ગંદા પાણી છોડાશે તો મૌન રહીએ તેવું ગ્રામજનોની એક જ સ્વરે બોલ છે. આ કાર્યની ગ્રામ પંચાયતની કોઈપણ પ્રકારની પૂર્વ સંમતિ લેવાઈ નથી અને આવું તંત્રનું એકતરફી વલણ લોકશાહી વિરુદ્ધ ગણાય એમ ગ્રામજનોનો આક્ષેપ છે. ગટરના ગંદા પાણીથી તળાવ પ્રદૂષિત થશે, શાળાના બાળકોને રોગ ફેલાશે અને સમગ્ર ગામનો પર્યાવરણ જ ખતમ થઈ જશે તેમ તીવ્ર શબ્દોમાં અરજીઓમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અગાઉ પમ્પિંગ સ્ટેશન પણ વિના મંજૂરી કાર્યરત કરાયું હતું, હવે ફરી તે જ રમત. આજે કારેલા ગામના સરપંચ, આગેવાનો અને દહાડા પર જતા ગ્રામજનોની ટોળી ભાભર નગરપાલિકા, મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત સુધી પહોંચી તાત્કાલિક કામગીરી અટકાવવા લેખિતમાં કડક વાંધો નોંધાવ્યો છે અને ગ્રામજનો દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે તળાવમાં ગટરનું પાણી છોડાશે તો મેદાનમાં ઉતરવું જ પડશે. તળાવથી ગામના પાણીના સ્ત્રોતો જોડાયેલ છે, જેમાં ગટરના ગંદા પાણીનું વિસર્જન ગણાતા જીવલેણ સાબિત થઈ શકે છે. હવે ગ્રામ લોકો દ્રઢ વલણ સાથે તંત્ર સામે ઊભા રહીને કહે છે, આ હદના અતિક્રમણ સામે હવે સામૂહિક ઉઠાણ થશે. અહેવાલ યોગેશ જોશી, ભાભર.
વજુભા આનંદસિંહ, ગામ કારેલા. નગરપાલિકાની હદમાં જે લાઈન નાખેલા છે, ભાભર નગરપાલિકાની કારેલાની હદમાં જે લાઈન નાખે છે, એ લોકો કહે છે કે અમારે વરસાદી પાણીનો નિકાલ છે, પણ વરસાદી પાણી પાણીથી મને હોનારત થવાની પૂરેપૂરી શક્યતા છે. અને એમાં જે ઓવરફ્લો તલાવ થશે તો જે માલ અને જાનની નુકસાની જ છે. અહીંયા આગળ ગૌશાળા આવેલી છે, કસ્તુરબા ગાંધી વિદ્યાલય આવેલી છે, અમારી ગામની શાળા પણ આવેલી છે અને એની પછી ગ્રામ અમારા ગ્રામને પણ હોનારત છે, એનો અમને વાંધો છે.
ગ્રામ પંચાયત ગ્રામ પંચાયત સહમતિ નથી.
અને એનું ગામ અમારા ગામ લોકો કોઈ સહમત છે નહીં અને એ અગાઉ પણ આ લોકોએ મનમાની કરી કરેલી જ છે, એટલે એમને આ વાંધો છે અને અમે વાંધા અરજી આપવા આવ્યા છીએ.
મારું નામ છે રાઠોડ વિક્રમસિંહ ચાહળસિંહ અને વિષય હતો કે અમારે જે અમારી ગ્રામ પંચાયતની હદ છે, કારેલા ગ્રામ પંચાયતની હદમાં જે ભાભર નગરપાલિકા દ્વારા નાળા નખા જે નાળા નખાવામાં આવે છે એના દ્વારા અમને તકલીફ પડી રહી છે. તકલીફ એવી પડી રહી છે કે જો વધારે અતિવૃષ્ટિ વરસાદ થાય તો પણ અમારે કોઈ જાનહાનિ થાય તો એની જવાબદારી કોણ લેશે? વત્તા આગળ પણ એ લોકોએ પમ્પિંગ સ્ટેશનનું કહી અને એ નાખેલ છે એની લાઈન, આજે એ ગટર ઓવરફ્લો થઈ અને અમારા તળાવની અંદર જાય છે અને એની આગળ પણ અમારા ગ્રામ પંચાયતની કે કોઈ ગ્રામજનોની કે કોઈ અમારા તલાટી સાહેબની કોઈ પણ પરમિશન લીધેલ નથી અને આ વખતે પણ લીધેલ નથી, તે છતાં નાખેલા.
વગર મંજૂરી
એ બાબતે અમે આજે અરજી આપવા આવેલા છે શ્રી મામલતદાર સાહેબશ્રીને, શ્રી તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અને નગરપાલિકા ચીફ ઓફિસરશ્રીને.
નારાજગી વ્યક્ત કરે. ચીફ ઓફિસર.